શું મિત્રો, તમે પણ એવી અલ્ટો ગાડી ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, એકદમ સાચવેલી, ટીપ ટોપ કન્ડિશનમાં હોય? અને બીજી ગાડી મિત્રો, skoda કંપનીની Fabia ગાડી, ફક્ત અને ફક્ત 77,000 રૂપિયામાં, 1 લાખ અંદરમાં CNG car. હા મિત્રો, બંને ગાડીની જાહેરાત આજે અમારી ચેનલ ઉપર આવી છે, તો આવો જોઈએ બંને ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં.
skoda કંપનીની Fabia ગાડી, આ Fabia ગાડી વેચવાની છે. GJ 5ના પાર્સિંગમાં Fabia ગાડી છે ને મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે ને ગાડી મિત્રો petrol plus CNG, CNG sequence kit સાથે આ Fabia ગાડી જોવા મળી જવાની છે. પાર્સિંગ મિત્રો 2029 સુધીનું ગાડીમાં ચાલુ જોવા મળી જવાનું છે. ટાયરની કન્ડિશનની વાત કરીએ તો 90% ટાયરની કન્ડિશન છે અને ગાડીના ટાયર મિત્રો મેગવિલ ટાયર છે. ગાડી પાવર સ્ટેરીંગ, પાવર વિન્ડો અને સેન્ટર લોક છે. આ Fabia ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર એકદમ મિત્રો નવા છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ Fabia ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, Fabia ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 77,000 રૂપિયાની અંદર આ Fabia ગાડી વેચવાની છે. હા મિત્રો, 2009નું મોડલ, પેટ્રોલ પ્લસ CNG, મેગવિલવાળી ગાડી ફક્ત 77,000માં વેચવાની છે. આ Fabia ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતું હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે તમને વાહન મળી શકે. ગાડી નંબર 2, Maruti Suzukiની Alto 800. આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલ 2019નો છઠ્ઠો મહિનો, 2019-20નું મોડલ છે. અને ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત ને ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. આ અલ્ટો ગાડી મિત્રો petrol plus CNG sequence kit છે અને CNG entry સાથે ગાડી તમને જોવા મળી જવાની છે. GJ 4ના પાર્સિંગમાં છે ને ફક્ત 62,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીના બધા ટાયર તમને નવા જોવા મળી જવાના છે, સીટ કવર નવા છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. એ એકદમ મિત્રો સાચવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો whatsapp number નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવે છે, જેથી કરી તમારા ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ થઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,95,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કિંમતમાં થોડો ફેરફાર કરી આપવામાં આવશે. અલ્ટો ગાડી ભાવનગરમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.